આજે આપણે જોઈશું પ્રકરણ બે, રેસ નો ઘોડો, જે વર્ષાબેન અડાલજ દ્વારા લખવામાં આવેલું છે અને એ એમના પુસ્તક કોઈ વાર થાય કે માંથી લખવામાં આવેલું છે. તો ચાલો આપણે જોઈએ આ ચેપ્ટરની અંદર શું કહેવામાં આવેલું છે. એની પહેલાં તમને થોડું જણાવી દઉં કે આ ચેપ્ટર વિશે કઈ કઈ બાબતો આપણે જાણવા જેવી છે, કારણ કે ચેપ્ટરનું નામ જ રેસ નો ઘોડો છે. એટલે કે મિત્રો, રેસ નો ઘોડો એટલે શું? અહીંયા રેસના ઘોડા તરીકે ખરેખર ઘોડાની વાત નથી કરી, વાત કરેલી છે આપણા ભણતરની. મિત્રો, ભણતર ખૂબ જ જરૂરી છે, ભણતર સિવાય કશું જ નથી. પણ જો એની પાછળ આંધળી દોટ મૂકવામાં આવે તો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક છૂટી જતું હોય છે. એ દર્શાવવા માટે અને આજના માતા પિતાને દ્રષ્ટિકોણ આપવા માટે વર્ષાબેન અડાલજે આ રેસ નો ઘોડો chapter આપણને લખી આપ્યું છે, જેની સમજૂતી આપણે હવે મેળવીશું. ચેપ્ટરની અંદર કંઈક એવું છે મિત્રો કે એક માતા પિતા હોય છે જે પોતાના બાળકને ભણાવવા માટે એના ઉપર ખૂબ જ દબાણ આપે છે, એને સમયસર મોકલવાનું, સમયસર ક્લાસીસ જોઈન કરાવવાનું, સમયસર સમયસર હોમવર્ક કરાવવાનું, બધું જ ધ્યાન બધું જ ધ્યાન હદ કરતાં પણ વધારે આપે છે. જ્યારે બીજી બાજુ પણ એક માતા પિતા હોય છે જે પોતાના બાળકને આટલું બધું પ્રેશરમાં રહેવા દેવા માંગતું નથી, કારણ કે એ બાળકના જીવન સાથે છેડછાડ કરવા માંગતા નથી. હા, ઠીક છે કે ભણતર જરૂરી છે, ભણતર સિવાય કશું નથી, પરંતુ જો આ ભણતર પાછળ આંધળી દોટ મૂકવામાં આવે તો શું થાય, એનું શું પરિણામ આવી શકે તે તમે આ ચેપ્ટરમાં સમજશો. તો અહીંયા આપણને જે કેરેક્ટર્સ આપેલા છે એ કેરેક્ટર્સ વિશે જોઈ લઈએ સૌ પ્રથમ તો. તો કેરેક્ટર્સની અંદર છે કે વિનુ કાકા, જે આ ચેપ્ટરનું ઝળહળતું પાત્ર છે, એમના વાઈફ જે એમનું નામ છે મંજુ કાકી, અને એમનો છોકરો જે સૌરભ છે એ, અને એમના પાડોશી તરીકે અહીંયા બતાવેલા છે નીનાબેન અને એમના હસબન્ડ સંજય અને એમનો છોકરો અંકિત. તો વિનુ કાકા સ્વભાવે પહેલેથી જ મહત્વકાંક્ષી હોય છે એવું જણાઈ આવે છે, ખૂબ જ મહત્વકાંક્ષી હોય છે, છોકરાઓને ભણાવતા હોય છે. એ સૌરભને તો ભણાવતા જ હોય છે, સાથે સાથે અંકિતને પણ ભણાવતા હોય છે. પાડોશી છે એટલે મિત્રો તમે સમજી શકો છો કે પાડોશી હોય તો પાડોશીના છોકરાઓ પણ આપણા ઘરે આવતા હોય છે, તો સૌરભની સાથે સાથે અંકિતને પણ ભણાવતા હોય છે.
અને અંકિતને પણ સૌરભના જેટલું જ એ એ ભણાવતા હોય છે, જેટલો પ્રેમ કરતા હોય છે, પરંતુ એમની જે વૃત્તિ હોય છે એ વૃત્તિ કંઈક એવું હોય છે કે તેઓ ભણતરને બહુ વધારે પડતું મહત્ત્વ આપવા લાગે છે અને એમની આ વૃત્તિના કારણે એમના વાઈફ પણ કંટાળી ગયેલા હોય છે, મંજુ કાકી પણ કંટાળી ગયા હોય છે, કારણ કે મંજુ કાકી એમ ઈચ્છે છે કે એમનો બાળક ક્યાંય મશીન ના બની જાય, કારણ કે વિનુ કાકા હંમેશા ભણવાની વાતો કરતા હોય છે. ઠીક છે, ભણવાની વાતો તો કરે જ છે, સાથે સાથે એને રમવા જવાનો સમય પણ નથી આપતા અને હંમેશા એને ભણવાનું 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 જ કહ્યા કરે છે. તો આ ચેપ્ટરની અંદર સમજાવેલું છે કે કેવી રીતે વિનુ કાકા જે છે એ પોતાના છોકરાને તૈયાર કરે છે, ભણાવે છે, ગણાવે છે, બધું જ કરે છે, ભણાવે છે, ગણાવે છે, મોટો કરે છે, પણ મંજુ કાકી આની અંદર ક્યાંય ખુશ હોતા નથી. એનું કારણ એ હોય છે કે મંજુ કાકી જે છે એ ઈચ્છે છે કે બાળકને ભણતરની સાથે સાથે એનું જીવન જીવવાનો અધિકાર પણ આપવો જોઈએ. અને મિત્રો, એ એકદમ સાચું છે. તમે ધોરણ પાંચમાં ભણો છો, તમારી ઉંમર રમવાની છે, તો ભણતરની સાથે સાથે તમારે રમવું પણ જોઈએ. એની જગ્યાએ તમે આખો દિવસ ચોપડી અને પેન લઈને કાગળિયા ભરતા રહેશો તો તમારો જે બીજો વિકાસ થવો જોઈએ એ વિકાસ રૂંધાઈ જાય છે. તો મિત્રો, એમ નથી કહેવામાં આવતું કે ભણતર ખોટું છે, પણ વધારે પડતું ભણતર એ ખોટું છે, કારણ કે આપણને જ્ઞાનીઓએ, આપણા વડવાઓએ કીધેલું જ છે કે અતિ સર્વત્ર વર્જયતે, કંઈ પણ વસ્તુ વધારે પડતી હોય તો એ ઝેર સમાન જ છે, એમાં પછી ભણતર પણ કેમ ના હોય. તો વિનુ કાકાનો સ્વભાવ એવો છે કે એ એવું ઈચ્છે છે કે એમનો બાળક હરેક જગ્યાએ ટોપ કરે, કારણ કે એમની દ્રષ્ટિ પ્રમાણે સ્પર્ધા એટલી બધી થઈ ગઈ છે, એટલી બધી થઈ ગઈ છે, એટલી બધી થઈ ગઈ છે કે જો વિદ્યાર્થી લગાતાર અભ્યાસ નહીં કરે તો આ રેસમાં જીતી શકશે નહીં. રેસ એટલે આ ભણતરની રેસની વાત કરેલી છે મિત્રો. તો એમના મત પ્રમાણે જો લગાતાર અભ્યાસ કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી આ રેસમાં જીતી શકશે નહીં, અને વિનુ કાકા સૌરભ સાથે એવું થવા દેવા માંગતા નથી. એટલા માટે તો વિનુ કાકા એનો સમયસર જેવો એ ફ્રી પડે એને ક્લાસીસમાં જોઈન કરાવી દે છે, પછી જેવો ફ્રી પડે એને ભણવા એને ભણવા બેસાડી દે છે, એને આગળનું વધારાનું ભણાવવા માંડે છે. આ બધું જોવે છે ત્યારે મંજુ કાકી જે છે એ એકદમ નમાયા થઈ જાય છે, એમનું હૃદય દ્રવી ઉઠે છે. એ જોવે છે કે એક બાળકનું બાળકના વેદનાનો તો અનુભવ વિનુભાઈ કરતા જ નથી. એક બાળક છે, એ બાળકનું કેવી રીતે ખિલખિલાહટ, એનું હાસ્ય, એનો આનંદ કેવી રીતે ભણવાની જવાબદારીના લીધે છીનવાઈ જાય છે એ તો વિનુભાઈને દેખાતું જ નથી. જો કે વિનુભાઈના મત પ્રમાણે તો આ જ સાચું છે કે પૂરેપૂરો સમય ભણવાનું જ અને ભણીને જ આપણે આગળ વધવાનું છે અને એના માટે આપણે ગમે તેટલી મહેનત કરવી પડે એ કરી જ કાઢવાની અને થોડો પણ સમય આપણે બીજી પ્રવૃત્તિઓમાં લાગવું નહીં, આવો સ્વભાવ છે વિનુભાઈનો. જોકે મા તરીકે મંજુ કાકીને ખૂબ જ રડવું પણ આવે છે અને એની વ્યથા તે આપણા નાની બેન નીનાબેન સાથે પણ કરે છે કે વિનુ કાકા આમ તો સાચા છે, એ મારા માટે પણ બધું અનુભવે છે, બધી રીતે સાચા છે, પણ આ દ્રષ્ટિએ મને નથી લાગતું કે એ યોગ્ય હોય, કારણ કે મારા મનમાં ક્યાંક ને ક્યાંક એવું મને લાગ્યા કરે છે કે આ ખોટું છે, કારણ કે સૌરભ તો હજુ નાનો છે, એને બિચારાને શું ખબર પડે, એની ભણવાની ઉંમર છે, સાથે સાથે રમવાની ઉંમર પણ છે, પણ એને રમવા જવાનો જસ મળતો નથી. ત્યારે મંજુ કાકી જે છે એ નીનાબેનની સામું ઘણીવાર રડી પણ પડે છે આ વ્યથા સંભળાવતા સંભળાવતા, પણ વિનુ કાકા એમનું કરવાનું જ કર્યા કરે છે. એવામાં એવું પણ થાય છે મિત્રો કે વિનુ કાકા જે છે એ અંકિતને પણ ભણાવે છે. અંકિત જે સંજય અને નીનાબેનનો છોકરો છે એને પણ ભણાવે છે, પણ અંકિતને જરાય એ ગમતું નથી. અંકિતના મનમાં ખચકાશ રહે છે. હવે એકવાર એવું થાય છે વાર્તાની અંદર કે વિનુ કાકા વિનુ કાકા જે છે એ વિનુ કાકા ક્લાસીસ જોઈન કરાવવાનું વિચારે છે સૌરભને. એટલે જે નીનાબેન છે એ નીનાબેન બહુ ખુશ થઈ જાય છે કે સારું છે, સૌરભને તો ક્લાસીસ કરાવે છે, સાથે સાથે અંકિતને પણ ક્લાસીસ કરાવી દે, કમ્પ્યુટર ક્લાસીસ થઈ જાય તો એનું પણ નોલેજ વધે, એમ કરીને જે નીનાબેન છે એ ત્યાં મોકલવા માટે તૈયાર થઈ જાય છે. પણ એવું થાય છે કે જ્યારે અંકિત જે છે એ અંકિત રિટર્ન આવતો હોય છે ત્યારે એને બહુ જ તાવ આવી ગયેલો હોય છે. તો આ જોઈને માનું હૃદય દ્રવી ઉઠે છે અને કહે છે કે અત્યારે આને શું થઈ ગયું, શું કદાચ ભણવાના કારણે તો એવું નહીં થયું હોય એમ વિચારે છે. અને એવામાં વિનુ કાકા પણ ત્યાં આવે છે. વિનુ કાકા કહે છે કે શું થયું અંકિતને, ચલો ક્લાસીસ જવાનો સમય થઈ ગયો છે. નીનાબેન કહે છે કે એને તાવ આવ્યો છે, એ આજે ક્લાસીસ નહીં આવે અને કાલે સ્કૂલ પણ નહીં જાય. તો વિનુ કાકા કહે છે કે એમાં શું, દવા આપી દો, થઈ જશે સરખું.
પણ નીનાબેન એકના બે નથી થતા અને કહે છે કે ના ભાઈ, અત્યારે તો એ આવી શકશે નહીં, તમે સૌરભને લઈને જાઓ. વિનુ કાકાને થોડું ખોટું પણ લાગે છે, એ જો કે પાડોશી તરીકે એમની ભલામણ કરે છે તો એમને ક્યાંક ખોટું પણ લાગી જાય છે. પણ પછી વિનુ કાકા જતા રહે છે અને સૌરભ જે અરે સોરી અને અંકિત જે છે એ અંકિત આરામ કરતો હોય છે અને થોડા સમય પછી ઊભો પણ થઈ જાય છે અને ટીવી ચાલુ કરે છે અને એને રસપૂર્વક જોવે છે. માને ખુશી પણ થાય છે. અને પછી એના પછી સ્કૂલનું રિઝલ્ટ પણ આવે છે મિત્રો. અને રિઝલ્ટની અંદર જેમ સૌરભને તો ભણાવતા જ હતા વિનુ કાકા, એટલે એનો તો સારો સ્કોર સારો સ્કોર કરી લે છે અને સારા પર્સન્ટેજ પણ આવી જાય છે. જ્યારે આપણા અંકિતના એટલા પર્સન્ટેજ આવતા નથી, એટલે વિનુ કાકા કહે છે કે તમે આને આટલો બધો લાડ લડાવો છો એના કારણે જ આવું રિઝલ્ટ આવ્યું છે. અને એના કારણે નીનાબેનને લાગે છે કે વાત સાચી હશે, પણ પરંતુ તેઓ કહી દે છે કે ના, અમે તો અંકિતને જે પ્રમાણે કરવું હશે એ પ્રમાણે કરશે, અમે તો એની અંદર કંઈ દખલ અંદાજી કરવા માંગતા નથી. વિનુ કાકા પોતાના ઘરે ચાલ્યા જાય છે. થોડો સમય આવી રીતે સમય વીતતો જાય છે વીતતો જાય છે. ત્યાં અંકિત જે છે એ પોતાની મમ્મીનું ધ્યાન રાખે છે, પછી પપ્પાનું ધ્યાન રાખે છે અને એ લોકો ફરવા પણ જાય છે. અંકિત ભણે પણ છે. દસમું ધોરણ આવી ગયા છે બંને અને સૌરભના નાઇન્ટી ટુ પર્સન્ટેજ આવ્યા છે અને અંકિતના સિક્સટી એટ પર્સન્ટેજ આવ્યા છે. પરંતુ અંકિત જે છે એ એટલો ઉદાસ નથી થતો અને એના પપ્પાને પણ ખબર હોય છે, એના પપ્પા મમ્મીને પણ ખબર હોય છે કે અંકિતે એની બહેનનો જન્મ થવાનો હોય છે, એના લીધે આટલી મહેનત કરેલી હોય છે, જેના કારણે પણ ઓછા પર્સન્ટેજ આવી શકે છે. તો એ બધું નોર્મલી બધી વસ્તુઓને એકદમ નોર્મલ નોર્મલ વેમાં લેતા હોય છે. એ કોઈ એટલું ભારે વસ્તુ સમજીને નથી લેતા. જો કે આ જ ઘટના જો સૌરભ જોડે થઈ હોત તો તમે સમજી શકો છો કે એમને કેવો આઘાત લાગ્યો હોત. પરંતુ નીનાબેન અને અંકિત પણ ખુશ છે અને સંજય પણ ખુશ છે અને એમની જે નાની છોકરી આવે છે જેનું નામ ફોરમ અહીંયા કીધેલું છે, બરાબર, એ ફોરમને જોઈને તો અંકિત ખૂબ જ ખુશ ખુશ રહેતો હોય છે. મંજુ કાકી આ બધું જોવે છે એટલે મંજુ કાકી આમ રડી પડે છે કે તમારો પરી તમારો અંકિત કેટલો સારો છે, મારી પરીક્ષામાં પાસ થઈ ગયો, મારી પરીક્ષામાં પાસ થઈ ગયો. એટલે એટલે એનો મતલબ એમ છે દોસ્તો કે મંજુ કાકી એવું ઈચ્છે છે કે એક છોકરો અથવા તો કોઈ પણ છોકરી હોય અથવા છોકરો, કોઈ પણ વિદ્યાર્થી હોય, એનો સર્વાંગીણ વિકાસ થવો જોઈએ. એ ખાલી ભણવામાં જ આગળ વધતો હોય એવું જરૂરી નથી મિત્રો.
ભણવાનું નોલેજ તો છે જ એની પાસે, સાથે સાથે એનો સામાજિક વિકાસ પણ થવો જોઈએ, આધ્યાત્મિક વિકાસ પણ થવો જોઈએ, શારીરિક વિકાસ પણ થવો જોઈએ. શિક્ષણનો મતલબ માત્ર અને માત્ર ચોપડીઓ ગોખીને સારા પર્સન્ટેજ લાવવા એટલું જ નથી હોતું. શિક્ષણનો ઉદ્દેશ્ય હોય છે વ્યક્તિના સર્વાંગીણ વિકાસ તરફ, વ્યક્તિને બધી બાજુનું જ્ઞાન પીરસવું એ જ શિક્ષણનો ઉદ્દેશ્ય હોય છે, ના કે એને કિતાબી કીડો બનાવીને મૂકી રાખવો. તો મંજુબેન ખૂબ ખુશ થાય છે કે અંકિત તો તમારી ધ્યાન રાખે છે અને અંકિત તો તમારી સેવા પણ કરે છે, તમારું ઘર પરિવાર સરસ રહે છે, મને ખૂબ આનંદ થયો એમ મંજુ કાકી કહેતા હોય છે. અને મિત્રો, ખરેખર આ વસ્તુ સમજવા જેવી છે કે આપણે જ્યારે જોઈએ છે કે જ્યારે આપણે પણ આપણે આજુબાજુ નજર ફેરવીને જોઈએ તો આપણી પણ કમ્પેરિઝન થતી હોય છે કે જો ફલાણાનો છોકરો અથવા છોકરી કેટલા સારા પર્સન્ટેજ લાવે છે, કેટલું ભણભણ કરે છે, તું ભણતો નથી. આવા સમયે વિદ્યાર્થીના મનમાં માતા પિતાને ખબર નથી હોતી, પણ અજાણીએ તે એક એક ઝેર પેદા કરી કાઢે છે. એક નાનકડા કુમળા જીવ એટલે કે નાનકડા વિદ્યાર્થીની અંદર એક ઝેર ભરી કાઢે છે, જે હરીફાઈનું ઝેર કહેવામાં આવે છે. એ હરીફાઈનું ઝેર જે છે એ જો એકવાર વિદ્યાર્થીના મગજમાં પેસી જાય તો એ બધું ભૂલી જાય છે. એ સમજાવવાનો પ્રયત્ન જ આ વાર્તામાં કરવામાં આવ્યો છે, પરંતુ હજુ પણ મોટા ભાગના માતા પિતા આ વસ્તુઓ સમજતા નથી કે બાળક એ ખાલી ભણવા માટે પેદા નથી થયો. ભણવાની સાથે સાથે એને સદબુદ્ધિ, સદવિચારો, એનું રમત પ્રત્યેનું પ્રોત્સાહન, એના જીવનને વેડવિખેડું કરવાનું કાર્ય આપણે નથી કરવાનું. કારણ કે આ જે જીવ એક પેદા થયો છે એ જીવ શિવનું સ્વરૂપ છે અને એને આપણે આવી રીતે વંખોડી કાઢીશું તો એનો વિકાસ ક્યાંથી થશે? એ ક્યાંય ને ક્યાંય એ ક્યાંય ને ક્યાંય તમને તમને એટલે કે માતા પિતાને ધિક્કારશે. જો એનું જીવન રૂંધાયું તો ક્યાંક ને ક્યાંય એ માતા પિતાને પણ દોષ આપશે, કારણ કે માતા પિતાએ જ આ હરીફાઈની ચિંગારી એનામાં લગાવી હતી. તો મિત્રો, આ જ વસ્તુ છે, આ વાર્તા આપણને આ જ સમજાવવા માંગે છે. અને અંતમાં થાય છે પણ શું થાય છે પણ એ જ કે વિનુ કાકા અને મંજુ કાકી નો છોકરો જે સૌરભ હોય છે અમેરિકા જઈને ડૉક્ટર બની જાય છે અને મોટી મોટી ગાડીઓ છે એની પાસે, હોસ્પિટલ છે, સારું નામ છે, પણ માતા પિતાથી તો દૂર થઈ ગયો ને.
માતા પિતાને એ આશ્વાસન મળવાનું છે એ વખતે? એમના ઘરડા હાથ ઝાલીને કોઈ એમની સાથે બેસીને વાતો કરે એવું કોઈ મળવાનું છે? એવું કોઈ મળતું નથી ત્યાં. જ્યારે આ બાજુ અંકિતને જોઈએ તો અંકિત અંકિત એમના ફાધર જે છે એ ફાધર કિડની ફેલ થવાના કારણે એક્સપાયર થઈ ગયા છે, પરંતુ અંકિતના લગ્ન એમના કર્મચારી સહકર્મચારી સાથે થઈ જાય છે. એને પણ એક છોકરો છે યશ નામનો, અને એની બેન જે છે ફોરમ એ પણ મોટી થઈ ગઈ છે, બીએસસીમાં અભ્યાસ કરે છે અને માતા જે છે એ પણ ખુશ છે, કારણ કે અંકિત બધાને સાચવી લે છે, કારણ કે એની અંદર આ જે ગળથુથીનું જે જ્ઞાન કહેવાય છે કે પરિવારને કેવી રીતે સાચવવું, પરિવાર સાથે કેવી રીતે રહેવું, પરિવારના સુખ દુઃખને કેવી રીતે વહેંચવું, આ બધું તો સૌરભે ક્યાંય શીખ્યું જ નહોતું. મિત્રો, આટલો જ ફરક રહી જાય છે સૌરભની અંદર અને અંકિતની અંદર. વાત એ નથી કે કોણ કયા લેવલે પહોંચી ગયું, વાત એ છે કે કોણ ક્યાં છે અને કેવી રીતે રહે છે. અંકિતને તમે જોઈ શકો છો કે અંકિત એક ખુશહાલ પરિવાર સાથે રહે છે, પોતાનું જીવન એને એવું લાગે છે કે સફળ થઈ ગયું છે, કારણ કે એના માતા પિતા બધાને સાચવે છે. માને માને પણ બાળકનો પ્રેમ મળી જાય છે, બાળકને માતાનો પ્રેમ મળી જાય છે, બધી જ રીતે એ પોતાને સાચવી લે છે, સચોટી લે છે. અને જ્યારે આ બાજુ વિનુ કાકા જે પોતાના છોકરાને ભણાવવા માંગતા હતા, નો ડાઉટ એમને ભણાયા પણ ખૂબ ભણાવી લીધા, પરંતુ હાલ એ એ અવસ્થા આવી ગઈ છે કે વિનુ કાકા અને મંજુ કાકી ઘરડા પડ્યા છે અને એમણે એકલા રહેવું પડે છે. તો મિત્રો, ક્યાં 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 ગઈ તમારી આ સરખામણીઓ? આ રેસનો ઘોડો બનાવીને તમે શું કરી દીધું? રેસનો ઘોડો બનાવવાના લીધે તમે તમારો પોતાનો પુત્ર ગુમાવી દીધો. હવે તમે દોષ ના આપી શકો, દીકરાને દોષ ના આપી શકો. કેમ ના આપી શકાય? કારણ કે આના બીજ તો તમે જાતે જ વાવ્યા હતા, એટલા માટે હવે દીકરાને દોષ ના આપી શકાય. તો મિત્રો, કહેવાનો મતલબ એટલો છે, રેસનો ઘોડો આ જે ટાઇટલ આપેલું છે, શીર્ષક આપેલું છે, એમને એમ નથી આપેલું, એની પાછળ બહુ જ અત્યંત માર્મિક રહસ્ય છુપાયેલું છે કે એક બાજુ જીવન છે ને એક બાજુ રેસ છે. તમારે શું પસંદ કરવું છે તમારા પર આધારિત છે. જો તમારે રેસનો ઘોડો જ બનવું હોય તો આ રીતે રેસના ઘોડા બનીને તમે આ રીતે શિખરો સર કરી શકો છો. અને જો તમને જીવનથી પ્રેમ હોય તો અંકિતની સાઈડમાં જજો, ત્યાં તમને જીવન જીવવા મળશે. બાકી જો રેસનો ઘોડો બનવું હોય તો તમે સૌરભનો હાથ પકડજો, સૌરભનો હાથ પકડશો એટલે તમને રેસના ઘોડા ટોપ સુધી જશો તમે એકલા, પણ હશો ત્યાં તમે એકલા જ.
હું ઈચ્છું છું કે તમે આ ચેપ્ટર બેથી ત્રણ વખત વાંચો, સમજો અને એમાં તમને જેટલા બી પ્રશ્ન આવે છે એ તમે મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલો. આપણે સાથે મળીને આ સવાલના જવાબોનું નિરાકરણ કરીશું અને કેવી રીતે આપણે ભણતરની સાથે સાથે જીવનને સમતોલ્ય રાખીને આગળ વધી શકીએ એનું પણ નિરાકરણ કાઢીશું. જય હિન્દ.